મારા નવું વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠડ અને શુભ પ્રભાત. અને ભાઈ બપોર થઈ ગયો છે, બપોરનું ટાણું થઈ ગયું છે અને આજે 11 બધા પૂગી આવ્યા છે. 11 કરવા બેન ને અનુભાઈ બધા આમ પહારીને બેઠા, કંઈ ખાવા જડે એવું લાગે છે મને. તો જો અહીંયા રિયાન્શીભાઈ અમારે, રિયાન્શી જય શ્રી કૃષ્ણ કર, જય શ્રી કૃષ્ણ બોલ. અને જય શ્રી કૃષ્ણ મોરુભાઈ, રામ રામ ભાઈ, રામ રામ અનિલભાઈ, રામ રામ બાપુ.
રામ રામ અનિલભાઈ, કંઈક વાતો કરાય છે.
ઉભા રહ્યો ને, અનિલભાઈ નો વારો છે આગળ. હા. અને બેન જય શ્રી કૃષ્ણ. હેલો દિયાંશ.
રામ રામ કે બેટા.
રામ રામ કે.
આમ કે રામ રામ કે.
રામ રામ કે.
એ આ બ્લોકમાં ઉતરી જાય જો.
અને અનિલભાઈ ના કંઈક બે શબ્દ 11 પ્રત્યે કંઈક કહેવાના છે, તો અનિલભાઈ.
હા અનિલભાઈ, કેવાની આ 11 છે, શું છે તમે સળી આવ્યા તો?
અમે ને ભીમ અગિયાર છે ને મોટી માએ કીધું નહોતું.
હા બરાબર.
કે ખાવા આવી જજો, બરાબર.
હા.
અમે પૂગી ગયા.
લોકો એટલા જ એનું મહત્વ કઈ નથી જાણતા.
એ આજ કંઈક ભીમ દાદાએ કંઈક કર્યું હતું, બહુ આપણે કઈ એવી ચોખવટ નથી. એનું કારણ બરાબર એટલે મૂળ આખા ઇતિહાસની ખબર છે.
હા,
મુરિયા કહેતા શું છે તો ભાઈ? હે?
આપણે ઇતિહાસકારક નથી.
ઇતિહાસ કંઈક હોય ને, ભીમ દાદાને કંઈક તને ખબર હોય ને?
આપણે એ વિશે જાણતા જ નથી.
ભીમ અગિયારે કેમ કહેવાય?
ના, એ આપણે જાણતા નથી તો આપણે ખોટું લિંક ક્યાંથી
તમને આજ નો રહ્યો કેમ?
કોણ?
ભીમ અગિયારે.
આ બધા રીએ એટલે હું રહ્યો.
બસ, બીજું કઈ ખબર નથી.
ખબર વગરનો ઇતિહાસ વગરનો રહેવાતું નથી.
આમાં આવો ઘણા હે, હું એક નહીં. હું કહી દઉં અને અમુક કહેતા નથી.
હાલો ભાઈ, આ કોઈને ઇતિહાસને કઈ ખબર છે નહીં અને એમના અગિયારસ રહી પાડી છે. અને અમારા બે બેન ભાઈ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ મમતા. અને હું અહીંયા કેરી બેરીયું ને ધમધમાટી બોલે છે, તો આ જો બધું કેરીયું, સૂકી ભાજી, કેરા ને દહીં ને બધું. તો જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ. મારા બધાને કેમ છો? મજામાં ને મજામાં જીવો. આજ તો આનંદનો કોઈ પાર નથી. ભીમ અગિયારસ છે અને આ છોકરા બધા આવ્યા છે, નીતા ને દિવ્યા ને બધા, અનુભાઈ, મોરુ. અને એમ કહેતા હોય 11 નો 11 જાતનો ફરાર હોય.
એવું હોય કા?
આ ખા રોના જ કરતા આ વધી જાય.
હા હા.
બધી જાતનો કરીને બેઠા હોય આપણે, ઈ બહાને ખાઈ, બીજું કઈ નહીં.
સરસ લ્યો, હાલો. તો ભાભી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ મજામાં? 11 ના નામે આ બધું તમે આ બધું ખાવું છે? હા એવું છે કા? આ બધા છે ને ઉપવાસ રે, પણ આ ઉપવાસમાં જો એટલી 11 જાતની વેરાયટી ખાઈશ.
એવું નહીં,
હા.
જો નીતા છે ને તાર બાપને ભાણેજ થાય, એટલે આજે ભાણેજને ખવડાવીએ ને તો એ મોટું ધર્મ થાય, દીકરીઓને ખવડાવીએ તો એ મોટું ધર્મ થાય.
હા હા
ધર્મ તો કાયમી માટે થાય, ગમે એને ખવડાવવું પીવડાવવું એને.
હા હમ
ને આ બે આંદાભાઈ નાની છોકરીઓને કહી દીધું આજે અગિયારસ છે અને આપણાથી જી થાય ને ફૂલ નહીં તો ફૂલની પાખડી નિત્ય કરાય.
હા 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 હા
અને આપણે તો કાયમના જિંદગીમાં દિવસ થતા જાય છે આમનામ, અને ના કરીએ તો વયા જાય, કરીએ તો વયા જાય, એવું છે.
હા હા હમ હમ હા હા સરસ લ્યો.
અને થોડીક તકલીફ પડે કોઈક માણસ આવે તો પણ એમાં કઈ વાંધો ન મળે, એ મને ખાઈ જાય.
અને ભાભી મારા બાપુના ભાણેજ છે, અમારો ભાણેજ ઓલો છે ને આ બે છોકરીઓ અમારા બધેની ભાણેજ છે. તો આજ બધેને અગિયારમાં વારો આવી ગયો. તો આપણે અત્યારે સ્કોર્પિયો લઈને નીકળવાનું છે અને બધા કાગળિયા તો ક્લિયર છે, પણ હવે આમાં એક પીયુસી નથી, તો પીયુસી એક કઢવી લઉં ને એટલે મારું કામકાજ ઓલ ડન રહે છે, બરોબર ને? પાછું હમણાં મુંબઈ બાજુ જવાનું થાય, કારણ કે કાકાનો છોકરો રશિયાથી એમબીબીએસ પૂરું કરીને આવી રહ્યો છે, તો ત્યાં એમને લેવા જવાના છે અમારે બધાને. તો ત્યાં કાગળિયા કમ્પ્લીટ હોય તો સારું ને. તો એક પીયુસી આપણે ઘટે છે, પીયુસી કમ્પ્લીટ કરાવતા આવીએ અને બીજે બીજે કામકાજ છે પતાવતા આવીએ અને નીકળી પડીએ ફટાફટ. કુંડાનું રાણું થઈ ગયું છે ને આપણે આવી ગયા છીએ ઘરે દૂધ ભરીને. પણ હજી એમાં એવું એક ટ્વિસ્ટ રહી ગયો છે કે મારે આનંદભાઈ ભેગું જરાક જવું પડે એમ છે, ઘરાક ભેગું, ઘરાકમાં ભરવા, કારણ કે આનંદભાઈને થોડીક સમજ નથી પડતી, સમજ પાડવા જવી પડે એમ છે. એના કારણે આપણે ધનુરાજે જો ઠાકી રાખી છે સ્કોર્પિયોને, આપણે પીયુસી બીયુસી કમ્પ્લેટ, ઓલ કાગળિયા ક્લિયર, અને વાતાવરણ જો એક નંબર વાતાવરણ થઈ ગયું છે, મસ્તીનું મોજ આવી જાય એમ છે. તો હાલો નીકળીએ ભાઈ. આપણે છે ને નીકળી ગયા છે ને ગાડી ખાટકે બેસી ગયા છે ના ભાઈ ગાડી હલાવે છે, જરાક વધારે ઉતાવળે ચલાવે છે, આમ જોતા સ્પીડો સ્પીડ જાય છે. હા ભાઈ, એ અમારા ટાઈગર, હેલો ટાઈગર. એક બાજુ અમારે મેં બહુ અંધાર્યો, એક બાજુ તડકો પડે છે ને આમ તાપી મૈયાનો રૂપ જોવાની તો ભાઈ કંઈક અલગ જ મજા, એવું મસ્ત એનું વ્યૂ આવે છે ને મજા જ આવ્યા રાખે એમ. ને અત્યારે પૌવા બટેકા થઈ ગયા છે, તો જો પૌવા આપણે નાખી લીધા છે, ચમચી લઈ લીધી છે, લીંબુ લઈ લીધું છે અને આર્ય જો આટલા. અને જય શ્રી કૃષ્ણમાં.
હાલો જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હો. ને હાલો નાસ્તો કરવામાં આજ પૌવા છે, બરાબર?
હા હા,
એ કેસને આ બહુ ભાવે, એના વાહ લગી આજ હું ટ્રાય કરું છું.
ટ્રાય કરે છે માર માઈ જો.
હું બીજું કઈ નહીં ભાવે ખરું, પણ આ હિયાકનો રોટલાનો સુવાદ ઉડાડી દે, આ ખાઈ લઈને એટલે નકર ભાવે ખરા.
હા હા, મસ્તીના પૌવા બટેકા છે. તો ફટાફટ હાલો ખાવા પૂગી આવો ને અમે ફટાફટ ખાઈ લઈને પછી કામ ધંધે પાછા વર્ગી. જો તબેલા આવી ગયા છે ને, આ વરસાદનું એવું બધું છે ને, તો આ બધી પાર્ટી. રામ રામ, જય માતાજી.
જય માતાજી.
કેમ મજામાં બધા?
બધા મોજમાં. માથે હાથ રાખી પણ થોડું ખોટા બોલો તો છે, પણ તો બીજું થાય શું?
એ વીડિયો में બધે જા અમારી.
શાંતિલાલ કેમ ભાઈ, મજામાં?
બસ મજામાં ભાઈ, મજામાં.
તો બસ જો અહીંયા છે ને આપણે તબેલા આવ્યા ને ઉપર છે ને કાગળ બાંધતા હતા, કારણ કે ઓલા લાકડાના કારણે તૂટી ગયું હતું. અને અત્યારે જો આપણી ગૌશાળાએ આવી ગયા છે ને ગયો ગૌ માતા અહીંયા છે. વરસાદ એટલો અંધાર્યો છે ને ભાઈ એની વાત ના પૂછો. જો લક્ષ્મી, ગોરલ, ગોરી ને બધા અહીંયા છે. અને અહીંયા અને મેક્સભાઈ જોવો હોય તો કેવો આરામ કરી રહ્યા છે, રુદ્રભાઈ. અને આ આપણે દેહમાંથી ભેં આવી છે ફુવા પાસેથી, આ એમને પાસેથી આવી છે. અમને બહાર રાખ્યા છે કારણ કે થોડો ટાઈમમાં વ્યાવાના છે ભૂરી અને આ બે. ને જો બહાર વરસાદ આવી ગયો છે, વરસાદ આવવા માંડ્યો છે ભાઈ જોર જોરથી. ને જો બાપાને બધા પાછા ભાગવા માંડ્યા દેખાય. વરસાદ નામ નંદેડા નંદેડા બોલે છે આમ બીજી રીતના આમ જોતા વરસાદ વરસાદ આમ થઈ પડ્યો હો, પાણી પાણી. ગૌ માતા બધા હજી અંદર જ છે. અને આ સાઈડથી તમને દેખાડું, આ બધી ભેહું આપણી. આ જોતા બરાબરનો વરસાદ પડે છે. વરસાદ બંધ થઈ ગયો છે અને પણ આમ અંધારો બહુ છે જો. અને ગાડી અમારા અહીંયા પડ્યા જો હવે તડકો પડે છે મસ્ત. અત્યારે છે ને વરસાદ વરસાદ થાય ને આપણે પેલી મોસમમાં ઉપર જાય ઉપર જઈને નાહી લીધું, મારમાં આવ્યા ઘેરમાં કરી દીધું ભેહાણ ભેહાણ. તો જય શ્રી કૃષ્ણ માં.
મને જય શ્રી કૃષ્ણ. હાલો બધાને કેમ છો? મજામાં ને? મજામાં જેવા કૂતરા આવી ગયા જો રોટલા હારું થાય.
હા હા, લેવા જાવું કા.
મારે લેવા જાવ ઉપર. હટ કઈ નથી તારે.
અને આ જો બે બેનો હેઠે
હાય ગાઈસ, જો આજ મજા આવી ગઈ, વરસાદ આવ્યો, આ ઠંડી લાગે. લાઈક કરજો, ફોલો કરજો.
ઠંડી લાગે. તમે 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 લેસન પૂરું કરી લીધું?
હા, તમે કેટલું આપ્યું તું બા? બે વર્ષ અહીંયા તમે આવ્યા જ નહીં.
એ પણ એનો કેવો કાયદો છે ખબર?
હવે આવું છો સાંજે. હા,
મમુન પૂછતી કેટલા એકડા આવડ્યા? હું કહું કેટલા હું ભણો, ત્રીજું ભણવાનું કીધું હતું કે ચોથું.
ચોથું.
કેટલા એકડા મેં એક દી બોલાવ્યા હતા એને 30 લગી આવડ્યા એકડા.
એટલા જ આવડે ને. ભાઈબંધ આવી ગયા છે.
હા, ભગર બંધ છે.
જો બધું કેવું મસ્તીનું ને એ બધું મોસમ અત્યારે એવી થઈ ગઈ છે ને આમ જોતા.
એ તો વાતો પૂરી આવીએ તો ખરો હવે કંઈક આવીએ તો ખરો.
હા, હવે વરસાદ વરસવો ચાલુ, ધમધમાટી દેવો ચાલુ થઈ ગયો છે.
એ આ કમાણ દઈ દેજે હો, હું પીસડી નકર.